નમસ્કાર મિત્રો, હું છું Jignesh pasaya અને તમે જોઈ રહ્યા છો ગુજરાતી દેશી ન્યૂઝ. તો મિત્રો, આજે આપણે ન્યૂઝમાં ઘણા મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. અત્યારે વરસાદ અઢળક પડી રહ્યો છે, બહુ જ વરસાદ પડી રહ્યો છે અને ગામે ગામમાં પાણી ભરાઈ ગયા છે. લોકો માછલા મારી રહ્યા છે, બૈરા ભજીયા બનાવી રહ્યા છે. તો દોસ્તો, બહુ જ માહોલ, વરસાદનો માહોલ બની ચૂક્યો છે અને અત્યારે હું પણ સ્ટુડિયોમાં આવ્યો ત્યારે બહુ વરસાદ પડતો હતો અને હું તો દોસ્તો રેનકોટ ને છત્રી બધું પહેરીને આવ્યો હતો. પરંતુ આજે આપણે ડિબેટ કરવાના છે. ડિબેટમાં આપણે આજે આશીષભાઈ અને ચંદ્રહંસભાઈ આવવાના છે, આપણી જોડે જોઈન થવાના છે. જેવો કે ચંદ્રહંસભાઈ અત્યારે કુંવારા છે અને તેમનું એવું કહેવું છે કે કુંવારાઓમાં જીવન એટલે કે પોતાનું જીવન ખૂબ જ સરળ અને સુંદર અને સુશીલ રીતે ખુશીથી જીવી શકાય છે. અને આપણે આશીષભાઈનું કહેવું છે કે લગ્ન કરવા ખૂબ જ જરૂરી છે અને લગ્ન જીવનમાં મજા મજા આવે છે અને જિંદગી ખુશખુશાલ ખુશ રહેવાય છે. દોસ્તો, તો આપણે હવે આ ડિબેટની શરૂઆત કરીએ એના પહેલાં અત્યારે બહુ વરસાદ થાય છે અને ચંદ્રહંસ અને આપણે આશીષભાઈ આપણા સ્ટુડિયોમાં પધારી ચૂક્યા છે. તો દોસ્તો, હવે આપણે ડિબેટ ચાલુ કરીશું.
મારું નામ છે ચંદ્રહાસ અને હું આવ્યો છું દેશી ન્યૂઝમાં. અને મારું એવું કહેવું છે કે પરણેલાનું જીવન કરતાં કુંવારાનું જીવન ખૂબ સારું હોય છે, કેમ કે મારું પર્સનલ એક્સપિરિયન્સ બોલે છે.
મારું નામ છે આશીષ. હું આ ગામનો ભગત છે. મારા લગ્ન જીવનને 2 વર્ષ થઈ ગયા છે, પણ આજ સુધી મને મારી બહેને કોઈ દુઃખ નથી આલ્યું. અને હું આ ચંદ્રહંસની વાતોની ખિલાફ છું, કારણ કે લગ્ન જીવન બહુ ખુશખુશાલ હોય છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, જાણી શકો છો, જોવો છો તમે કે આ આશીષભાઈ અને ચંદ્રહંસભાઈ શું કહી રહ્યા છે. તેઓનું કહેવું છે કે લગ્ન જીવનમાં ખૂબ દુઃખ છે, એવું કહેવું છે આ ચંદ્રહંસભાઈનું. અને આશીષભાઈનું કહેવું છે લગ્ન જીવન ખુશખુશાલ છે. તો દોસ્તો, આપણે આજે જોવા જઈ રહ્યા છે અપરિણિત અને પરિણિત વ્યક્તિઓના જીવન વિશે. તો દોસ્તો, આજે આ ડિબેટ બહુ મહત્ત્વની છે, બહુ મજા આવવાની છે, બહુ ફાઇટ થવાની છે ડિબેટમાં પરણેલા અને કુંવારા વચ્ચે. દોસ્તો, પણ અમે એમને બજાવવા તો નહીં દઈએ, પણ ખાલી વાતો વાતોમાં તો ઝઘડો થવાનો છે દોસ્તો. તો આપણે જાણીશું. તો આ તો પેલી કહેવત આવે ને કે હદરનો સવાદ વાંદરો હું જાણે, પણેલાનો હવાદ કુંવારો હું જાણે, કુંવારાનો હવાદ પણેલો હું જાણે. આ બધી વાતોના આપણે આવા ડાયલોગ આપણે અગાડી સાંભળીશું દોસ્તો. તો હવે આપણે ડિબેટ ચાલુ કરીશું. ચંદ્રહંસભાઈને આપણે બોલવાનો મોકો આપીશું પહેલાં તો, કેમ કે કુંવારા છે અને કુંવારાનો કોઈ સહારો નથી હોતો દોસ્તો.
મારું એવું કહેવું છે કે લગ્ન જીવન કરતાં પરણેલાનું જીવન ખરાબ હોય છે. કેમ કે મારા ઘણા એવા દોસ્તો છે જેનું જીવન બહુ ખરાબ હમણાં ચાલે છે. એમની બૈરીઓ જે છે એ એમને બધે કચરો ને પોતું ને પાર બાથરૂમ હાથરૂમ બધું સાફ કરાવે અને ઘણું બધું એવું કામ કરાવે જે મને કહેવાનું પણ નથી ગમતું, એવા એવા કામ કરાવે છે. જેથી મારું એવું કહેવું છે કે કુંવારાનું જીવન ખૂબ સારું હોય છે.
ચંદ્રહંસની વાત ખોટી છે, કારણ કે જેમ આપણને આપણા મા બાપે મોટા કર્યા એમ આપણે આપણા પોરિયાને મોટા કરવા પડે, ઢેકા ધોવાડવું પડે, બાથરૂમો સાફ કરવું પડે, કચરા પોતું કરવું પડે, કાળજી લેવી પડે. એમ બૈરાને આપણે કાળજી લેવી પડે, કામ કરવું પડે, એ જે કે એમ કરવું પડે આપણે, કારણ કે એને ઘેરથી આપણે ભરવા આવ્યું છે.
આ બધી વાતોથી હું ખિલાફ છું, કેમ કે મને આવું બધું ગમતું નથી. ઢેકા વેકા ધોવાનું મને પસંદ નથી. અમારા ઘરની જોડે અજીયો અને ટીનુ નામની કાકા કાકી રહેશે, જેમને ટીનુ ભાભી અજિયા ભાયાને એવી મારે છે કે શું કહેવાનું હવે. એવું બધું માર ખાવાનું, બૈરા બે એમના ધણીને એવી મારે તો પછી લગ્ન કરીને શું ફાયદો? એના કરતાં તો વાંડું રહેવું સારું.
તો દોસ્તો, જોઈ શકો છો અત્યારે ડિબેટમાં માહોલ જામી ગયો છે દોસ્તો. આશીષભાઈ એમની વાત અને ચંદ્રહંસભાઈ એમની વાત કહી રહ્યા છે. તો દોસ્તો, અત્યારે મારું પણ કહેવું છે, લગ્ન જીવનમાં તો મજા આવે છે કોઈ કોઈ વાર, કોઈ વાર બૈરી મારે પણ છે દોસ્તો. કેમ કે બૈરીની માર ખાવા સારું આપણું જન્મ લીધો છે દોસ્તો. આ જન્મમાં બૈરીની માર નહીં ખાઈએ તો કારે ખાઈએ દોસ્તો? જેમ કે બધા પરણેલાઓ બૈરીની માર ખાય છે એમ આપણે પણ કોઈ કોઈ દિવસ માર ખાવી પડે, ખાવી પડે. એટલે દોસ્તો મજા આવે, માર ખાતા મજા આવે અને બૈરીના હાથની માર ખાય તો જ મજા આવે દોસ્તો. જેમ કે આપણે આશીષભાઈની વાત બિલકુલ સાચી છે દોસ્તો.
મારી બૈરી મન મારે, મારી બૈરી મન કેમ મારે? હું એની વાત બધી માનું, પોરે નુંગળાવું ધૂંગળાવું, નિહાળે મોકલું. મારી બૈરી મન કેમ મારે? જરૂર પડે તારે હું રાસુદી માર નાખું. દારૂ પી પીને આવે ને પછી મારે જ નહીં એની બૈરી.
તો મિત્રો, આશીષભાઈની વાત બિલકુલ સાચી છે, કેમ કે જે દારૂ પીને આવે છે એમને તો એમની બૈરી મારે જ છે, પણ અમુક બૈરીઓ એવી પણ હોય છે જે અમથી પણ મારે છે. કેમ કે આ બૈરીઓના આશીર્વાદ હોય છે મિત્રો. કેમ કે હું એમની પ્રશંસા કેમ કરી રહ્યો છું તમને ખબર છે, કેમ કે મારી બૈરી આ વીડિયો દેખી રહી છે દોસ્તો, એ ન્યૂઝ ચાલુ જ રાખે છે. કદાચ હું એમની અપ્રશંસા કરું અને કદાચ મને ઘરે જઈને માર પડે દોસ્તો, એની બહુને રડવું આવે ભારી મારે બૈરી તારી. એટલા માટે મિત્રો, બૈરીની માર ખાવી બહુ ખૂબ જ જરૂરી છે અને જરૂર પડતા પણ વધારે માર બી ના ખાવી જોઈએ, કેમ કે પીધેલા હોય ને મારે છે. આપણે આશીષભાઈ ભગત છે તો એમને માર નથી પડતી. આશીષભાઈ રાસુ બી માંજી દેશે, બધું કામ કરી દેશે. એટલે મિત્રો, એમને એમની બૈરી મારતી નથી. પણ ચંદ્રહંસભાઈ એવા છે કે જે એમને ડબી હમણાં એમને ડર લાગે છે, કેમ કે એમની બૈરી જો માથાની મરી ગઈ તો ચંદ્રહંસને મારી મારીને મારી મારીને લાંબો ઝેડ કરી નાખે. તો મિત્રો, એમાં આપણે કંઈ એવું તો નથી કે બૈરીઓ મારે નહીં દોસ્તો, સંસારમાં બધી બૈરીઓ બહુ માર મારે છે. અને ચંદ્રહંસને જો એવી મરી ગઈ એટલે ચંદ્રહંસને ડર લાગે છે દોસ્તો, બીજી વાત નથી. શું કેવું ચંદ્રહંસભાઈ તમારું?
હા, તમારી વાત તો ખાસી છે, પણ મને તો ડર વધારે લાગે છે, એટલે હું તો આ લગ્ન કરે એવો નથી. અને આ આવા આશીષભાઈ જેવા એવા અમથા ગાંડા માણસો જ એવું બધું કામ કરે, લગ્ન વગ્ન કરે. ને આ રિપોર્ટર ને એ બધા એવા કેવા માણસ, બૈરાની માર ખાતા ફરે. અમથા શું કરવાનું બીજું?
અ સંદ્રા, સંસારમાં એટલે બૈરાની માર ખાવી પડે. બૈરા તું બૈરની કહે તો કંઈ નહીં, પણ બીજાને કરવા દે. બૈરા વિશે આડો અવળું તું બોલ્યો તે તારો મોં હું હમણાં તોડી આલ્યો.
એ આશીષિયા, હું પણું નહીં અને બીજા મારા ભાઈબંધને ઉતાવળો પણવા હદો નહીં દઉં. કેમ કે તારી જેવા બધા બૈરુના ગુલામ હેવા ને હેવા પસ ઇજ્જત કાઢે આદમીની. બૈરાની માર ખાતા ફરે, પાર બાથરૂમમાં હાથરૂમમાં ધોવે અને પસ પાછી ડોપાઈ કરે, દાદાગીરીથી વાત કરે.
તું વગાડે તો વગાડે, પણ બીજાનું કરવા વગાડે, બીજાને તે પણવા દે.
અરે અરે, શાંત રહો, શાંત રહો, શાંત. તો મિત્રો, આ ઝઘડો તો બહુ થઈ રહ્યો છે પણ્યા અને અપણ્યાની વચ્ચે, પરિણીત અને અપરિણીતની વચ્ચે ઝઘડો થઈ રહ્યો છે દોસ્તો. તો દોસ્તો, એક વાત તો સાચી છે કે પણેલા બહુ માર ખાય છે દોસ્તો, મારી મારીને એમને હુજાડી દેવામાં આવે છે દોસ્તો. એ વાત મારું આ પોતાનું બી એક્સપિરિયન્સ છે અને આ આશીષભાઈ પણ તમને જણાવશે કે બૈરી કેવી રીતે મારે છે દોસ્તો. તેમના જોડેથી આપણે બે બોલ સાંભળીએ.
તો દોસ્તો, બાયડી મારે એટલે પહેલાં બાહડા આવડે મારે, અને મારે એટલે કુલા ઉપર જ મારે. એકવાર હું મારે ઘેર મોડો આવ્યો ને, તે બાહડા આવડે મારી મારીને મારા કુલા હુજાડી આલ્યા. અને પછી લટિયા હાયા ને આખા ઘરમાં ગહેડ્યો.
ફાળ્યા હોય, બૈરીની માર ખાય તો હતા તેની તરફદારી કરે. પાછા મન હજુ સમજાડે, લગન કર, લગન કર. હું ઘંટો લગન કરવાનો, આમ તો માર ખાતો, બૈરીનું માર ખાવાનો હજુ આદમી થાય ને.
તો મિત્રો, હવે તમને પણ જાણવા મળ્યું હશે બૈરીઓનો પાવર. તમને પણ ખબર છે કે પણેલા જેટલા બી છે એમને ખબર છે કે બૈરીનો પાવર કેટલું હોય. અને કુંવારા પણવા હારું અમુક માણસો દોડાધામ કરી રહ્યા છે, અમુક તો લવરિયાઓ બની ગયા છે. અમારે ત્યાંનો પેલો બ્રિજેશ ખપેડ જે ખરેડીનો છે, એ અમારે ત્યાં મહેમાન આવ્યો હતો અને એને નવી નવી બૈર મળી ગઈ છે, ત્યારે એ પૂરી પૂરી રાત વાત કરે. તો મિત્રો, આ બ્રિજેશ ખપેડ બહુ વાત કરે છે, રાત દિવસ વાત કરે છે, પૂરી રાત. સવારમાં 4 વાગે ઊંઘે છે મિત્રો, કેમ કે એને લાડી મરી ગઈ છે દોસ્તો, એને બૈરી મરી ગઈ છે અને એ બહુ ખુશ છે એના જીવનમાં મિત્રો. તો આપણે ન્યૂઝ આજે આ ડિબેટ ખતમ કરીએ અને આજના એવા ફાસ્ટ ન્યૂઝ આવી રહ્યા છે કે અત્યારે અમારા લીલવા તળાવમાં માછલા તણી ગયા છે, કેમ કે વરસાદ બહુ પડ્યો છે મિત્રો. તો અમારે જવાનું છે આજે સાંજે માછલા મારવા અને આ વિડીયો અત્યારે પૂરો કરીએ છે મિત્રો. કાલે પાછા સાંજે 7 વાગે તમને બીજો વિડીયો આપણે નાખીશું. Thank you. Like, subscribe અને શેર કરજો મિત્રો, આ તમારે કરવાનું રહેશે દરેક વિડીયોમાં. Thank you.